ચૂંટણી પહેલા કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે એક્શનમાં છે પ્રદેશ ભાજપ જગદીશ વિશ્વકર્માએ ભાજપના સ્નેહ મિલનનો વ્યાપ વધાર્યો મહાનગરોમાં આ વર્ષે યોજાશે વોર્ડ ડીટ સ્નેહ મિલન સમારોહ ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયતની સીટ ડીટ સ્નેહ સમારોહ યોજાશે મનપા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને આ વ્યાપ વધારવામાં આવ્યો દરેક સંમેલનમાં સ્થાનિક સંગઠન અને પ્રદેશના હોદ્દેદારો હાજર રહેશે છવ્વીસમી થી દસમી નવેમ્બર દરમિયાન સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે તો ભાજપના સ્નેહ મિલનનો વ્યાપ વધાર્યો છે જગદીશ વિશ્વકર્માએ દરેક સંમેલનમાં સ્થાનિક સંગઠન અને પ્રદેશના હોદ્દેદારો હાજર રહેશે હવે સંમેલન યોજાવા જઈ રહ્યું છે છવ્વીસમી ઓક્ટોબરથી દસમી નવેમ્બર દરમિયાન આ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ચૂંટણી પહેલા કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે પ્રદેશ ભાજપ એક્શનમાં આપ્યું છે અને જગદીશ વિશ્વકર્માએ ભાજપના સ્નેહ મિલનનો વ્યાપ વધાર્યો